ખેતરું હુનું મેલવાનું દિલ નહીં થતું, મન નહીં થતું. એક તો આ જનાવર એવો છે, આ વાંદરોને મારી મારીને થાચ્યો, પણ આ ઝાડો પર ચડી જાય. શું કર્યું? એક તો આ ભાગે કર્યું છે, મારું પોતાનું હતું એ મેં તો ગીરા મેલ દીધું. એક સોડી હાથર ને એક સોડી ઘેર છે. હવે દુઃખના દાડા છે, પણ શું કરવાનું? ઘેર તો જવા દે. મીતુ બેટા,
એ હા બાપુ.
પાણી લાવજે બેટા.
એ આઈ.
હવે તો શરીર સાથ નહીં હાલતું.
આઈ જા બાપુ.
ઓવે બેસ બેટા, ખેતરમાં ભાગે નહીં કર્યું. અત્યારે મોટી બોન હાતર તો મેં પેલું વીઘું હતું એ તો ગીરો મેલ દીધું છે.
સાચી વાત.
આવા તારા લગ્નની મને ચિંતા છે. વરહથી તારી હગઈ બગઈ ગોઠવી રાખી બેટા, પણ હવે શું કરું? પૈસાના થોડાક કળા પાસ. આ પાક હારો થાય ને બેટા, ઉપરવાળાની મહેરબાની થાય, આ વર્ષે તારા હાથ હું પીરા કરાવી જ દઈશ.
બાપુજી,
બોલ બેટા.
હું શું કહું, તો મારા સાસરીથી ફોન આવ્યો હતો, તો એ લોકો લગ્નનું નક્કી કરવાનું કહેતા હતા, તો આજે આવશે મોડા વહેલા. માં હાહુ ને મારો બે જણા આવશે.
વેવાઈને આવે છે એમ?
ઓવે, વેવાઈને બે જણા આવવાના.
બેટા, આપણી પોઝિશન તો તને ખબર છે, હમણાં તને ખબર નહીં.
પણ હવે મારે તો ફોનમાં ડાયરેક્ટ તો બધું કહેવાય નહીં ને, તમે કહો તો સારું લાગે, તમને કહેતા આવડે, મને ના આવડે.
વેવાઈ આવશે તો હવે જોયું જશે હો. તું ચિંતા ના કરે, મારે તારા હાથ આ વર્ષે પીરા કરાવવાના જ છે. અને ધૂમધૂમથી તો નહીં, પણ આપણે સાદાઈથી કરી નાખીશું હો બેટા. તું ચિંતા ના કરે માર છોડી, તું માર છોડી.
કશો વાંધો નહીં બાપુ, તમે ચિંતા ના કરો, મારે તો કોઈ જોઈતું નહીં.
હવે હું રહ્યો ખર્યું પહોંચજો બેટા.
આવું ના બોલો બાપુ તમે, તમને ખબર નહીં, હું નાની હતી ત્યારથી મારી મા પણ મને મૂકીને જતી રહી ભગવાન આગળ. હવે તમે આવું બોલો છો, તમે જતા રહેશો તો આ દુનિયામાં મારું કોણ? હું સાવ નોંધારી થઈ જઈશ બાપુ.
હું બેઠો છું ને બેટા, પણ હજુ
તો તમે એવું ના બોલો કે હું ખરું પાન એવું બધું.
હા આવા નહીં બોલું હો, આવા નહીં બોલું. જા માર છોકરા હો, આવા નહીં બોલું.
હું શું કહું તમને?
હા.
એ આપણે ત્યાં હગાઈ કરીને કંઈક ભૂલ કરી એવું નહીં લાગતું તમને?
અલી પુષ્પા, મને તો લાગે છે, પણ અમારા ભાઈબંધે બતાવ્યું છે ને એટલે ના કહેવાયું નહીં મારતે દાડે. અને આપણા લાલિયાને ગમતું હતું એટલે બેહાડી દીધું. એ મારા મોભા પ્રમાણે એમનું ખાનદાન તે જોયું છે ને, આવ કહ્યું છે, આજે વાત કરી જોઈએ, જો હા પાડે તો ઠીક, નહીં આપણા લાલિયા માટે ચોચો માગો નહીં આવ્યો, આપણા ખાનદાનના લેવલનો માગો છે. પણ આ મારા ભાઈબંધે કીધું ને કે ભાઈ એના નાકને લીધે મેં હા પાડી, બાકી મને તો લાગ્યું જ નહોતું તે.
સાચી વાત છે, એ વાત સાચી તમારી. એક કાં ખેતરામાં પડી રહે છે અને આપણે ક્યાંક બંગલા ગાડી, અને આપણે બંગલા તો જુઓ તો કંઈક આપણું લેવલ પ્રમાણે તો કંઈક હોધવું હતું ને તમારે.
પુષ્પા, પુષ્પા મારી વાત ખબર, આજે જઈએ વેવાઈને કહીએ, મોને તો ઠીક, તો પછી આગળ નિર્ણય લઈ લેવો છે.
હા
શું કીધું? આજે આ વર્ષે મા મહિનામાં કે લગ્ન કરવાનું તો કહી નાખવાનું, બાકી લગ્ન ફોક કહી નાખવાના.
હા,
આપણે લાલ્યા માટે આ તો એની ખુશી માટે કર્યું હતું. લાલ્યો કહેશે ને સારું બેન મન મેળવે એટલે આપણે કર્યું હતું, બરોબર છે?
સાચી વાત છે.
પણ આ મહિને મા મહિને ના પાડે તો ના જ પાડી દેવીશ મારતો.
હા હા હા, તો આપણે આજે જઈને વાત તો કરીએ.
લે હેડ હેડ હેડ, તાપે બહુ થઈ ગયો છે, હેડ હેડ પહેલાં પહોંચીએ.
હા, તો એડો એવું કરીએ. ચાલો, આ જુઓ તો ખરા તમે, આ ઘર તો જુઓ તમે સેજ.
હવે હગાઈ કરવા હતા નતું જોયું ત્યાં ઘર શું 10 વાર જોવાનું છે, ખબર છે મને. હેડ હવે.
શું માં તો માથે હોય તો ઓઢવું પડે, ઘેર તો એમને એમ રહું છું ફેસિબલ.
રોમે રોમ રોમે રોમ વેવાય. આ ગોફણો બફણો,
રામ રામ વેવાઈ, રામ રામ.
એ રોમ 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 રોમ.
આ ગોફણો બફણો મેલો.
આવો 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 આવો.
લાલ્યા કહ્યું નતું વો બેટા આવવાના છે અમે બે જણા.
હમણાં જ મારે માર છોડીએ કીધું. આવો બેહો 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 બેહો. મીતુ બેટા, પાણી લાવજે બેટા,
એ હા બાપુ.
એ લાવ.
મહેમાન આયા છે, મહેમાન આયા છે, પાણી લાવજે. પા ઉભા રહેજો વેવણ. અને બેટા પાછું પેલું પાથરવાનું લાવજે, આ વેવણ બેસે ને પાછો મારો. વહેલી આય વહેલી આય, મહેમાન આયા છે આજે. ચોરનું કીધું હોત તો બધી વ્યવસ્થા ના કરી રાખત. બે ભાઈ મારે છે ને ખેતરનો કામ હોય, હમણાં તો હવે તમે જાણો છો ને, બધી ઉપાધિઓ છે મારે.
લો પાણી. કેમ છે બેટા, મજામાં?
હા મજામાં.
આશીર્વાદ મારા.
લો બેસો.
બેહો બેહો બેહો. કેમનું બધું સુખ શાંતિ?
સુખ શાંતિ છે, પણ વાત જોડે એમ છે કે બધી
આવો બેટા, અહીંયા બેસ.
જો વાત જોડે એમ છે ભાઈ કે લખાજી તો મેં કહ્યું છે, પણ એમને કે ખેતરે જવાનું છે તો આવતા વાર લાગશે, પણ વાત કડવી છે એટલે હું તમને કહું છું, ખબરો આ વર્ષે ને મા મહિને જો લગ્ન ના લીધા, બરોબર છે, તો હગે ફોગ સમજો. કારણ કે મારા લાલિયા માટે હગો ચોચોથી આવે છે ને વરહ સુધી મેં હગઈ રાખી, બરોબર છે? તો આ મા મહિને તો લગ્ન લેવા કે ના લેવા? આ મહિને આમ કરતા વરહ કાઢ્યું વરહ.
હોય હોય. આ ગયા વર્ષે જ મારે પેલી મોટી છોડીનું ના લગ્ન કર્યું, એમાં તો મારે એક વીઘું હતું, એ મારે ગીરો પડ્યું છે, બરાબર. હવે હું શું કહું છું, આ લખાજીના મેં ભાગે કર્યું છે થોડું ઘણું, હવે એ ભાગ આવે તો હું વૈશાખમાં ગોઠવવા તૈયાર છું.
હું કશું ના જોણું, મા મહિનામાં લગ્ન લેવું હોય ને તો ચાલશે, બાકી તો ફોગ.
હવે એવું ના બોલતા, વરહ ગઈ નહીં રહી આપણે. હું શું કહું છું, મારે તો ઝેર પીવા વાળી આવા, મારા સોડીનો હાથ કોણ ઝાલે ફરી? એના કરતો હશે ને આ 2 મહિના ખમી જાવ. આ વૈશાખમાં હું નહીં કહેતો તમે શું કહેવું બેટા, આના વૈશાખમાં હું ગમે કરીશ.
પણ હું એમ કહું છું, એક વર્ષ અમે હગાઈ રાખી, હવે તો અમે કહીએ ને, આ તો અમારે લાલિયાની ખુશી છે એટલે અમે આટલું ટકી રહ્યા છે. એક વર્ષ બી ટકાડ્યું, નકર 6 મહિનામાં અમે લઈ લેત લગન.
આ તો લખાજીના કહેવાથી મારા લાલિયાની હગાઈ આગળ કરી હતી. બાકી સમાજમાં મારો માન ઊભો છે. ગામમાં લોકો વાતો કરે છે કે વરસથી હગાઈ રાખી છે, શું એ રાજભાઈ પૈસા નહીં હોય? ગામમાં મને લોકો ટોકી ખાય છે, એટલે આ લગ્નની ઉતાવળ છે. બાકી તો મને કઈ એવી નહીં પડી, બરોબર છે? દૂર દૂરથી માગા આવે છે વેવાઈ, પણ મારે શું કરવું? આ છોકરાની ખુશી માટે આ કરું છું. બાકી તો તમે સમજો છો ને, આ મા મહિનામાં લગ્ન લેવા હોય તો બાકી અમારી લગ્ન ફોક સમજો.
નકર તો પછી અમારે કેન્સલ કરવી, આપણે નહીં રાખવી પછી.
જો વેવાઈ, હું શું કહું છું, મારી સોડીઓ છે ને મોન બાપ બનીને મેં મોટી કરી છે. બેટા રડીશ ને, હું નહીં હજુ બેઠો છું. મારું વીગું ગીરા પડ્યું છે ને, હું વેચી દઈશ બેટા, પણ તને પરણાઈશ. પણ વેવાઈ, કાલે ઉઠીને મારી સોડીઓ જશે ચો ચો આવીને બેસશે, એટલી તો તમે એ કરો. એક બે મહિનાની વાર છે, લખાજીના ખેતરમાં ભાગે કર્યું છે, બાકી હું વીઘું વેચીને હું પરણાવવા મારી સોડી તૈયાર છું.
જો વેવાઈ, તમે ઘર વેચો કે વીઘું વેચો, મારે મા મહિનામાં લગ્ન લેવાના છે, બરોબર છે?
મા મહિના કહો છો તો મા મહિનામાં આપણે પાકું.
વેવાઈ, આ પહેલેથી જ માની ગયા હોય તો આ બધું કરવાની વારો આવત. ઓ જો યાદ કરતા હતા લખાજી, આ આવો લખાજી.
એ આવો આવો આવો, રામ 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 રામ.
એ રામ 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 રામ.
બેહો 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 લખાજી, બેહો. વેવાઈ આયા છે, બેહો.
એટલે આ હારું વાત જોણે એમ છે ને કે મને વાત કરી હતી તે એક તો આ મારો ભાઈ બંધ થાય ને તમે મારો ભાઈ બંધ થાવ ને ભાગ્યો થાવ.
તબિયત હારી નહીં રહેતી.
તમે પેલું ખાતર બાતર નાખી દીધું?
વેવાઈ આવવાના હતા, સોડીએ હું ઘેર આવ્યો ને ખાવા તે વાત કરી, ફોન આવ્યો તો ખાતર તો હવારે નાખીશું,
હા, એ તો ફોન તો મને એમને કર્યો તો તે કે હારું આજે મારે થોડુંક વાત કરવાની છે, હું જવાનો છું. મને કહ્યું હતું કે આવજો ક્યાં. હવે એક તો હું પાછો વચવારો એટલે હારું.
લો કાકા પાણી.
દવા બવા જ નાખી દીધી મેં હો. ખાતર તો હવારે હું મારી રીતે પૂકી આવીશ, ચિંતા ના કરો એ તો. અને આ લગ્નની વાતો ચાલે છે, આ સોડીનું કે મા મહિના ગોઠવવું છે.
તે
હું કહું છું કે વૈશાખમાં બે વય માનતા નહીં,
શું પ્રશ્ન હ કહો તો ખરા હવે.
વચ્ચે 2 મહિનાનું જ છે.
જો લખાજી, આ વરાહ વંટોરથી હગાઈ કરી મેલી છે, બરોબર છે?
હા બરાબર છે.
ગામમાં મારું નોમ છે કે લોકો વાતો કરે છે કે રાજભાની છોકરાના હગાઈ કરે એક વરહ થઈ ગયું, શું રાજભાઈ રૂપિયા નહીં હોય? આ જ વાત કરવા આવ્યો તો કે મા મહિનામાં લગ્ન લઈ લો એટલે મારો લાલિયાનું કઈ ઠેકાણે પડી જાય. બાકી તો મારા લાલિયા માટે હગાઈ ચોચોહી આવે, તમને ખબર છે ને? અને ગામમાં મારું નોમ કેટલું મોટું તમને તો ખબર જ છે. આ એ જ વેવાઈને કહું છું કે મા મહિનામાં લગ્ન લઈ લો એટલે આ વાત ઉકલે.
વેવાઈની પરિસ્થિતિ જોણી ને તમને વાત કરવા બોલાયા. હવે તમે સમજાવો અમને કે શું કરવું છે હવે.
તે મહા મહિના પાકું,
આ તો તારીખ અમે એ તારીખે જ કઢાવવા આયા છે.
બરાબર છે? મહા મહિના પાકું જાઓ.
હા,
એ ભાઈ શું હું વાત કરી લઉં, વાત કરે છે તે.
હા, તે પછી આજે બધું નક્કી કરી દો.
પણ હોભરો, લગ્ન આપણે સમૂહમાં થશે.
ફાઇનલ જ સમૂહમાં.
હા, સમૂહમાં.
પણ અમારો તો એકને એક છોકરો છે.
અને અમારા
અરે એકનો એક હોય કે બેના બે હોય, એક મારી વાત હોભરો. આજે આપણો સમૂહની અંદર લગ્ન એટલા માટે કરવાનું કે આ ભાઈની પોઝિશન જો, આ ભાઈ મને ખબર છે કે આ ભાઈ ગઈ એમની દીકરી પરણાઈ ને ત્યારે જ આખો એમનો વીઘો છે ને ગીરે મેલ દીધો હતો. અને જો આ ભાઈ અત્યારે લગ્ન કરવા જાય, ઘેર લગ્ન કરે, તો આ ભાઈનો વીઘો વેચવાનો વારો આવે. હવે એ વીઘો વેચી દે તો કાલ ઉઠીને એમની સોડી ચો જઈને ઊભી રહે? અને પાછળ એમની સોડીના અવસરો પૂરા નહીં કરવાના વાત કરે, એટલે ભોણિયાનો ભોણિયો પરણાવતો એ આ મોમેરા નહીં કરવાના. આપણા સમાજની વાત તો તમને ખબર હે ને, છોકરીના છેવાડા સુધીનું આપણે પૂરું કરવું પડે છે. અને તમે તો સમાજના માણસ ભૂડો, તમે તો સમાજના માણસ, તમારે તો સમજવું પડે. આપણા સમાજને આગળ લાવવા માટે તમારે થોડોક બલિદાન આપવું પડે. આપણા સમાજની અંદર ખોટા ખોટા ખર્ચા થાય છે, તમે વિચારો, બરાબર છે? અને ખોટા ખોટા ખર્ચા કરી અને અત્યારે આપણો સમાજ પાછળ છે, બરાબર છે? તો આપણે સમાજનો કોઈ બી નેચરનો વ્યક્તિ હોય એને આપણે સમજવો પડે ને એને આપણે આગળ લાવવો પડે. એની જોડે પોઝિશન ના હોય તો આપણે સમૂહ લગ્નમાં જવું પડે. આમાંય આપણા ક્ષત્રિય સમાજની અંદર સમૂહ લગ્ન થાય છે જ તે, અને એમાં એ બીજા મહિનાની 5મી તારીખે સમૂહ લગ્નનું આયોજન કરેલું જ છે. અને જો આ ભાઈ તમે વિચાર કરો, આ મારો જે ભાગ્યો હોય, મને તો અમની બધી ખબર છે. આ ભાઈ પેટે પાટા બાંધીને એની દીકરીને ભણાઈ ગણાઈ છે અને સંસ્કારી છે, તમારા ઘરના શોભા એવી છે. અને આપણા જે ક્ષત્રિય સમાજનું જે સમૂહ લગ્નનું આયોજન કરે છે ને એ મારા જ મિત્રો છે, તમે ચિંતા કરશો નહીં. 1 રૂપિયામાં દીકરીના લગ્ન થાય છે, ફક્ત 1 જ રૂપિયાની અંદર. આપણા જે KM Thakor ખરા ને ખડાનાના, એ ક્ષત્રિય સમાજના પ્રમુખ છે, એ પણ મારા મિત્ર છે. અને આપણા મલ્યાતજના અરવિંદભાઈ દોમાભાઈ ગોહેલ ખરા ને, એ એના ઉપપ્રમુખ છે, એ પણ મારા મિત્ર છે. અને એક વસ્તુ સમજી લો, એના જે મહામંત્રી છે ને એ મારા ખાસ મિત્ર છે, જયંતિભાઈ ચૌહાણ, આપણે તરમોવાડના, એ મારા ખાસ પરમ મિત્ર છે. ભૂલો તમે ટેન્શન ના લેશો, હું એ બધું સેટિંગ સમૂહ લગ્નનું હું ગોઠવી દઈશ. પણ આજે એક જવાબદાર વ્યક્તિ હોવાના કારણે તમારે સમજવું પડે કે આપણા સમાજનો કોઈ બી વ્યક્તિ આજે છે ને એની જોડે પૈસા ના હોય, એની હાલત ગંભીર હોય, એની પોઝિશન ખરાબ હોય, તો આજે સમાજનો મોભી વ્યક્તિ જો એવું નહીં સમજે તો ખરેખર આજે સમાજને બહુ મોટું નુકસાન થશે. અને એમાંય આપણે જુઓ સમાજની અંદર તમે વિચાર કરો, લગ્ન કરવા જઈએ અત્યારે ઘેર તમે લગ્ન કરો એટલે રૂપિયા 3 થી 4 લાખ રૂપિયા ખર્ચો થાય છે. ડીજે લાવવું પડે, જમવાનું બનાવવું પડે, અને પાછું જમવાનું એટલે 80 થી 90 હજાર રૂપિયાનું તો સીધું આવે. તમે વિચાર કરો, થાળીઓ વાડકો ભાડે લાવવાની, ટેન્કરો ભાડે લાવવાની પાણીની, અને પાછા રસોઈયાના પૈસા આલવાના, આ બધું બચી જાય. આજે સમાજના આવા અગ્રણીઓ અને સમાજના આવા મોભા વ્યક્તિઓ સમાજ માટે જો આવા સમૂહ લગ્નનું આયોજન કરતા હોય તો ખરેખર આપણી પણ એક ફરજ બને કે આપણે એમના સમૂહ લગ્નમાં જોડાવવું પડે. અને આપણા ક્ષત્રિય સમાજના જે પણ બધાય સમૂહ લગ્નની અંદર જોડાય છે એમના પૈસાની બચત 100% થવાની છે અને સમાજ આગળ આવવાનો છે. આજે તમે મોટા વ્યક્તિ છો ને આ નાનો વ્યક્તિ છો, જો તમે સમજશો તો આ વ્યક્તિ પણ કાલ ઉઠીને આગળ આવશે, એનું વીઘું નહીં વેચાય. એટલે મારું કેવું માનો અને મારી વાત સાથે તમે સંમત થાવ.
સાચી વાત છે. હા હા હા, સાચી વાત છે.
પુષ્પા, શાંતિ રાખ. જો લખાજી, આ સમૂહ લગ્ન કરો કે ઘેર કરો, પણ મારે તો વહેલી તકે મારા લાલિયાને ઉઘલાવો છે. શું કીધું? આ તમારી વાત હું સહમત છું, બરોબર છે? આપણા સમાજની અંદર આટલા સારા સારા કાર્યો થઈ રહ્યા હોય તો મારું યોગદાન પૂરેપૂરું છે. જાઓ અને વેવાઈ, તમે ગભરાશો નહીં. આ તમારું વીઘું છે ને, હું રૂપિયા છોડાઈ લેજો. જાઓ તમે, તમારે ચિંતા ના કરશો, હું બેઠો છું, બરોબર છે?
લખાજી, તમારો બહુ આભાર હો, તમે આયા ના મારા
શું કેવું પુષ્પા?
સાચી વાત.
બધું શાંતિ અને દિલમાં ટાઢક વારી કે આજે સમૂહમાં જો મારી સોડી પૈણતી હોય અને વેવાય રાજી થઈ ગયા છો.
એટલે ભાઈ, હું આપણા સમાજનો વ્યક્તિ છું અને મારા આપણા સમાજનો વ્યક્તિ ગેરમાર્ગે ના દોરાય અને ખોટા ખર્ચા ના થાય એટલે આ સમાજને જાગૃત કરવાનો એ પણ મારું કર્તવ્ય છે.
નહીં તો મારું
આ મેં કોઈ ઉપકાર કે અહેસાન નહીં કર્યું, હું મારું કર્તવ્ય નિભાવું, મારી ફરજ નિભાવું છું ભાઈ. આ આપણો સમાજ જે પાછળ જઈ રહ્યો છે ને ખોટા ખર્ચા કરીને, ખરેખર આ ખોટા ખર્ચા ના કરવા જોઈએ.
ઉંમર.
અને સમાજની અંદર આવી રીતે સમૂહ લગ્ન થતા હોય તો સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ. મા બાપ વિહોણી અને ગરીબ પરિવારની જે દીકરીઓ હોય ને એનું 1 રૂપિયામાં લગ્ન થાય છે સમૂહ લગ્નની અંદર. જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ક્ષત્રિય સમાજ આ એનું આયોજન કરે છે. અને મેં તમને જે વાત કરી ને કે એમ કે ઠાકોર, અરવિંદભાઈ દોમાભાઈ ગોહેલ અને આપણા તરમોવાડના માજી સરપંચ જયંતિ કાકા, આ બધા એ સમાજની અંદર આ લોકોનું મહત્વનું યોગદાન છે. એક એમ કે ઠાકોર છે એ પ્રમુખ છે, અરવિંદભાઈ છે એ ઉપપ્રમુખ છે, અને આપણા જયંતિ કાકા તરમોવાડવાળા છે ને એ આના મહામંત્રી છે. અને અત્યારે સમૂહ લગ્નની નોંધણી ચાલુ છે.
એટલે 5મી તારીખે, બીજા મહિનાની 5મી તારીખે સમૂહ લગ્નનું આયોજન છે તરમોવાડમાં, તો ગોઠવી દેવાનું.
તો વેવાઈ વાટ કોની જુઓ છો? કરો કંકુના.
કરો કંકુના, ગોઠવી દો આપણે, બરાબર છે?
કશો વાંધો ને, આપણે એગ્રી. શું કેવું પુષ્પા?
હા, આપણે એગ્રી.
બાકી મારું વીઘું જે વેચાતું હતું ને એ તમે છે ને મારું વીઘું હાચવી લીધું છે, અને આજ પછી હું વીઘું વેચવાની તો વાત જ નહીં કરું.
આપણે કોઈ મતલબ. અને વેવાઈ કઈ પૈસે ટકે ખોટ પડે તો બેઠો છું, લઈ જજો, કોણે ના પાડી છે? શું કીધું લખાજી?
અને આવજો તાર જાજેરી જોન જોડી એ
સાચી વાત, હા સાચી વાત.
કશો વાંધો.
સમૂહ લગ્નમાં મળીએ હો.
અલ્યા સમાજની અંદર આવી એકતા રહેશે ને બુડો, તો આપ કોઈની તાકાત નહીં કે આપણા સમાજ અમે કોઈ વાંખ ઊંચી કરી શકે.
સાચી વાત, સાચી વાત.
અને આપણો સમાજ છે ને કોઈ દાડો ગેરમાર્ગે નહીં દોરાય, ખોટા ખર્ચામાં નહીં દોરાય. જો આવી રીતે સમાજની અંદર એકતા રાખીશું ને તો ખરેખર આપણો કોઈ ઉપયોગ નહીં કરે.
લહેડો તારે વેવાઈ, જય શ્રી કૃષ્ણ.
એ હા,
વાટ બહુ લોબી છે, જવાનું છે.
રોમે રોમ, એ
એ રામ રામ.
અને ચિંતા
રામ રામ રામ.
રોમે રોમે,
ના કરશો, અમે જલ્દીથી વરઘોડો લઈને આવીશું.
અને હોંભળો વેભાઈ, તમારે છે ને તમારા પેલા છોકરાના ડોક્યુમેન્ટ કાલે લઈને આવી જાઓ. અને ભાઈ તમારે પેલી તમારી છોડીના 18 વર્ષ તો થઈ ગયા છે ને, અને તમારા છોકરાની ઉંમર કેટલી?
ઓવે ઓવે.
એકવી.
એકવી.
21. હા તો બેવના ડોક્યુમેન્ટ લઈને આવો. કાલે આપણે જઈએ પેલા KM Thakor, Arvindbhai અને આપણા પેલા જયંતિ કાકા, આ ત્રણેય નોંધ જ છે, ગમે ત્યાં જોડે આપણે નોંધાઈ દઈએ, બરાબર છે?
અલી પુષ્પા, પેલા લાલિયાને કહી દે કે તારું ગોઠવાઈ ગયું કમ્પ્લીટ, તો જ ખુશ રાજી રાજી થઈ જશે.
તો હવે આપણે ઘેર જ જઈએ છે ને.
મારે લાલ્યો તો
એટલે કાર ગોળ ધોણા બધું લઈને જ આવજો, એટલે હે હોમો હોમી ખાઈ જ નાખવાના ને આપણે બધું પાક્કું.
બતાવી દઈએ બતા.
છોડી અહીં આવજે તો.
આય બેટા આય.
આભાર. બીજા મહિનાની 5મી તારીખે તારું લગન પાક્કું.
પાકું.
અને હા jadiya bhai, 5 પછીની જરૂર પડે ને તો હું બેઠો છું, સહેજે ગભરાવાનું નહીં. એટલે સમાજ માટે હું કંઈ ના કરી શકું તો જે બને ફૂલને ફૂલની પોખડી જે બનશે એ યોગદાન આપીશ સમાજ માટે અને ટેકો કરીશ. આ અમે દીકરીનું કન્યાદાન છે, બરાબર, એમાંય મારો એક મારી ફરજ બને છે યાર, મારો એક અધિકાર છે કે સમાજની દીકરીઓ દીકરાના જો લગ્ન થતા હોય તો ફૂલને ફૂલની પોખડી મારે પણ કંઈક યોગદાન આપવું પડે. તો આ સમાજની અંદર જે આ બધું કાર્ય થઈ રહ્યું છે, એમને પણ જે કામ કરે છે, જે આપણા પ્રમુખો છે, એમને પણ થોડું પ્રોત્સાહન મળે અને આપણો સમાજ આગળ આવે અને એકતાની એક લાગણી ઊભી થાય સમાજની અંદર.
વેવાઈ પૈસે ટકે ખમતો છું, પત પતિની જરૂર પડે તો કહી દેજો, અચકાતા નહીં. બાકી તો
પજે લાગ બેટા, પજે લાગ, પજે લાગ.
સદા સુખી રહો, સદા સુખી રહો.
સદા સુખી રહો.
આવજો ભાઈ, બરોબર? આઈએ જોન લઈને તાર, બરોબર
એ હા,
હા,
છે?
કશો વાંધો
આવજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
એ રોમે રોમ,
આવજે બેટા. હા.
આવજો બેટા. હા,
એ રોમે રોમ, રોમે રોમ.
અને તમે પણ સમૂહ લગ્નની નોંધણી ચાલુ છે. જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ક્ષત્રિય સમાજ સમૂહ લગ્નની નોંધણી ચાલુ છે. તારીખ 5/2/2024ના રોજ તરમોવાડની અંદર સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. તો તમે પણ જો દીકરા દીકરીનું સમૂહ લગ્નની અંદર લગ્ન નોંધાઈ જ દેજો, અચૂક ચૂકતા જ નહીં. આજ કરીશું તો જ સમાજ આગળ આવશે અને સમાજની અંદર ખોટા ખર્ચા આપણે બચશે. તો આજથી જ જાગૃત બનો. જય માતાજી.